બોલીએ દશા માત કી જય જય. રૂમઝૂમ રૂમઝૂમ આવે મારી માવડી, આવે મારી માવડીને સાથે લાવે સાંડણી. રૂમઝૂમ રૂમઝૂમ આવે મારી માવડી, રૂમઝૂમ રૂમઝૂમ આવે મારી માવડી. ઝાંઝરના ચમકારે આવે મારી માવડી, ઝાંઝરના ચમકારે આવે મારી માવડી. ભક્તોની ભીડો ભાગે મારી માવડી, ભક્તોની ભીડો ભાગે મારી માવડી. આંધળાને આંખું આપે મારી માવડી, આંધળાને આંખું આપે મારી માવડી. લંગડાને દોડતા કરે મારી માવડી, લંગડાને દોડતા કરે મારી માવડી. રૂમઝૂમ રૂમઝૂમ આવે મારી માવડી, આવે મારી માવડીને સાથે લાવે સાંડણી. વાંજિયાને પુત્ર આપે મારી માવડી, વાંજિયાને પુત્ર આપે મારી માવડી. કોડિયાને કોડ મટાડે મારી માવડી, કોડિયાને કોડ મટાડે મારી માવડી. રૂમઝૂમ રૂમઝૂમ આવે મારી માવડી, આવે મારી માવડીને સાથે લાવે સાંડણી. ભક્તોની વારે આવે મારી માવડી, ભક્તોની વારે આવે મારી માવડી. ભક્તોને દર્શન આપે મારી માવડી, ભક્તોને દર્શન આપે મારી માવડી. રૂમઝૂમ રૂમઝૂમ આવે મારી માવડી, આવે મારી માવડીને સાથે લાવે સાંડણી. રૂમઝૂમ રૂમઝૂમ આવે મારી માવડી, આવે મારી માવડીને સાથે લાવે સાંડણી.